દેખાણું છે. આ સિઝનનું પહેલું વહેલું આવ્યું છે મકાઈનું ટ્રેક્ટર. મકાઈ તો મકાઈ જો, બાકી પટેલ તમારી. આ પિંજરું રહ્યું ને એ કમ્પ્લીટ ઢંકાઈ ગયું છે અને પોતાનો સ્વાર્થ પૂરો થયો કે હવે આમાં દૂધ નથી ત્યારે મૂકી દીધી અહીંયા. જો એને ગૌશાળા આવ્યા ને ત્યાં કાલ તીર્થભાઈ સેવામાં હતા અને આજ હર્ષદભાઈ બધું ચાલુ કર્યું છે અહીંયા. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી કરી છે અને આપણે પાંજરાપુર પહોંચ્યા ને ત્યાં જ જવું મકાઈનું ટ્રેક્ટર દેખાણું છે. આ સિઝનનું પહેલું વહેલું આવ્યું છે મકાઈનું ટ્રેક્ટર. મકાઈ એવી મસ્ત છે, લીલી છમ કે જાણે આપણે ખાવા માંડીએ એવી છે મસ્ત મકાઈ, એક નંબર. બોલો પટેલ, મકાઈ સારી છે મારી દીકરીઓ.
એક નંબર, એક નંબર.
હો, આવી મકાઈ તો માણસ નહીં ના જડે જડે. હા હા, ધોરનું કઈ નક્કી થયું? ધોર?
કઈ નક્કી નથી.
હા હા, એમ.
લગભગ ફરી જશે રાતે.
હા,
સીધું માર, સીધું.
આ ટ્રેક્ટર અહીંયા લગાડે રહ્યા કે હવે પટેલને ખીજવે હો તમે, આકરા પટેલ હે, પટેલ આકરા હે.
સીધું સારું પડે.
હે રીસે ભરે જ ને. મકાઈ એટલે મકાઈ છે પણ. ભણે જ કેમ છે બા? એ આમ નહીં નહીં, હા ડ્રાઈવર નબળા હે. હવે આપણે અહીંયા ટોલા ઉપર આવી ગયા ભાણેજ પાસે. મકાઈ તો મકાઈ જો, બાકી પટેલ તમારી કલ્યાણ પર ને તમારું રાપરમાં એમ. અહીંયા જો સાપ કટર મશીન ચાલુ થયું છે. આજ તો માંદાવાળા ઢોર જે પથારીના ઢોર છે ને એને મજા મજા, કારણ કે આવી સરસ મકાઈ એમાંય વતરો થઈ જાય છે એનો, એટલે જલસા જ છે આજ તો એને. બાકી આ બધા જો રાહ જોવે છે, અમને નાખો બે બથ, પણ એનો વારો આવશે ત્યારે એને મળશે. સવાર સવારમાં આવીને મકાઈ બાકી મન રાજી કરી નાખ્યું આપણું. અને આપણું મશીન તો છે જ એક નંબર. જો કેવો સરસ વતરો થાય છે. તો આપણે સરસ મજાની મકાઈ ચેક કરીને આવી ગયા હતા અહીંયા માંદાવાળા વાડામાં, કારણ કે આપણે ટીમ મેમ્બર એક ગેરહાજર છે તો પાવડર નાખવાનું કામ આપણે કર્યું, એકદમ ઓકે કરી નાખ્યું છે. અને બાકી આ પિંજરાની અંદર છે એ જો આ પિંજરું રહ્યું ને એ કમ્પ્લીટ ઢંકાઈ ગયું છે. હવે તો અંદર અંધારું પડી ગયું, કારણ કે ઠંડી ના લાગવી પડે. એકદમ પેક હાવ. સામે થોડું ખુલ્લું છે રોજડાવાળું, પણ એ થઈ જશે. બાકી આ એકદમ પેક થઈ ગયું છે. અને આ પિંજરું છે ને બાજુવાળું, આ એ હવે પેક થશે, તો ઠંડી લાગે નહીં અંદર પથારીના ઢોરને, એટલા માટે જ એ પેક થઈ જશે. એના પછી ધીમે ધીમે આ રહી ને આ સાઈડમાં અને ઉપર ને એ બધું આપણે પેક કરી નાખશું, જેમ જેમ ઠંડી વધારે પડતી આવશે ને તેમ. હવે આમ તો શરૂઆત તો થઈ ગઈ છે, રાતે તો ખૂબ ઠંડી પડે છે, તો એ કામ તો ધીમે ધીમે થશે. અને હવે બીજું કાંઈ અહીંયા કામ માંદાવાળા વાડામાં કાંઈ છે નહીં, હજી નીણનું કામ બાકી છે. નીણમાં શું થશે ને એ હવે કાંઈ નક્કી નહીં. મકાઈ થાય તો સારું, કારણ કે પેલી પેલી મકાઈ છે ને ખૂબ ભાવશે માંદાવાળા ઢોરને. પણ હવે જોઈએ શું થાય. બાકી વતરો કરવાનું કામ ચાલુ છે કમ્પ્લેટ. તો આપણે માંદાવાળા વાડામાં પાવડરનું કામ ઓકે કરીને ગયા હતા હોસ્પિટલની અંદર, અને તમને ખબર જ છે આપણે અત્યારે વધારાનું એન્ટ્રીનું કામ આવ્યું છે, તો એમાં થોડીક વધારે આપણે ટાઈમ ખોટી થાય રહ્યો, પણ છતાં ધીમે ધીમે એ કામ કરી નાખ્યું અને આવી ગયા હતા અહીંયા માંદાવાળા વાડામાં વરી. તો જો મેં તમને કીધું હતું એ પ્રમાણે સવારના મકાઈ જ નાખી હતી, તો મકાઈ તો સાફ કરી ગયા. બાકી આ ગાય અને વાછડી બંને મા દીકરી આવી છે બારેથી. જ્યાં સુધી એમાં દૂધ હતું ત્યાં સુધી દોયું માણસે સ્વાર્થી લે, અને પોતાનો સ્વાર્થ પૂરો થયો કે હવે આમાં દૂધ નથી ત્યારે મૂકી દીધી અહીંયા. જો તો કાંઈ વાંધો નહીં, આપણે તો ધર્મ છે એને સાચવવાનો, તો સાચવશું જ્યાં સુધી આપણાથી હંચવા છે ત્યાં સુધી. બાકી આ એક બીજી એક ઓળખી આવી છે, આ શેના કારણે અહીંયા આવી છે આપણે ખબર નથી, હમણાં વાત કરશું આપણે. આ એક ગાયનો છે અને એક વાછડો તમને બતાવું, હાંચવેલો વાછડો. જો આ એ આજે જ આવ્યો છે, પણ બાકી ધવરાવી જાણ્યો છે, કેવો બરુકો છે. જો થોડી વારમાં થોડો હાથ તો પડે ને શાંત થાય ને પછી એનું ગળામાં જે રાંઢું છે ને એ કટ કરી નાખશું એટલે ફરશે. અને બાકી ડ્રેસિંગનું કામ આપણે ચાલુ કરવાનું છે તો એ કરીએ. તો આપણે પાંજરા પર બધું કામ ઓકે કરીને આવી ગયા અહીંયા ગૌશાળા, અને ગૌશાળા આવ્યા ને ત્યાં કાલ તીર્થભાઈ સેવામાં હતા અને આજ હર્ષદભાઈ બધું ચાલુ કર્યું છે. જો અહીંયાથી ઠેઠ નળી ગોઠવી છે ને નવરાવી છે. લે આવી સેવા ગાયની કરીએ જ ને તો બચારી કોક દી કહે જ કે ના ના સેવા કરી દ્યો.
હવે કઈ ગાય દુખી રહી છે? બધી સેવા તો બધી થાય જ છે ને.
સેવા તો બધી થાય પણ આવી નહીં, આવી ઠંડીમાં ટાઢ નહીં લાગતી હોય ને.
હા, તડકે બાંધશે.
વાહ સેવા વાહ, મોજ કરાવી દીધી. મને તો એમ થયું કે નળી લઈને આવે તો વળી ક્યાંક ઝાડખા બાડખાને પાણી પાવું હશે અહીંયા આજુબાજુમાં, તો કે ના ના મારે તો પાડીને નવરાવી. આ કોટિયું કેને નાખી દીધું હર્ષદ એને?
એ છે કે
એમ તે નહીં નાખ્યું? ભેંસને એવું પટ્ટી વાળું કોટિયું આવે ને જેના બે ત્રણ બે ત્રણ પારા હોય ને એ સારું લાગે આના કરતા.
લેવા જવું છે આજે.
આને હાકર પહેરાવું. અહીંયા છે કોકને જો કેને અહીંયા આ રે પારેવને છે, પણ હવે પારેવ શું છે કોને આડે ઊભી, પવિત્રાની પાછળ ઊભી છે, નહીં તો તમને બતાવો તમને. એવી હાકર એને પહેરાવી તો કેવી લાગે હમણાં ખમો એ પાડીને હર્ષદે નવડાવી દીધી અને લગભગ બે દિવસે આ છોડી છે નહીં અહીંયાથી. હવે વાહ ધીરી ગઈ છે તારો, વાંધો નથી.
બસ.
એ તો બહુ વખાણ કર્યા જેવા નથી.
હે ના ના, હવે ન ભાગે, ટાઢી પડી ગઈ. તો જે વેલાણું પોપટે કહેતો છે કે આ શું છે મારા જેવું જેવું કારું કારું કે. હે પોપટ, પોપટના શિંગડા કાઢવાનું કઈ નક્કી કર્યું કે નહીં?
હજી કઈ નક્કી નથી.
નક્કી કરો કરો લ્યો. અત્યારે એવા મસ્ત નીકળી જાય એમ છે,
હમ.
જબરદસ્ત નીકળશે સિંગ. મેં તને આજ ફોટો ઓલો કેવો વિડીયો નાખ્યો જોયો ને, એમ શિંગડા નીકળે ને તો થાય. બાકી હવે છે પાછળના વાડામાં વાડો ભરાવાનું કામ ચાલુ છે, એ ભરાઈ જાય ને પછી નીણમાં શું આ નાખવી કે જાર? આ જાર લઈ આવ્યા છે બારેથી, કળસલાવાળી છે જાર એમ તો. જો હમણાં નીણ કરવાની છે તો પછી કરીએ. તો આપણે બધા નીણ નાખી દીધી છે. આ વાડાની અંદર નીણ નખાઈ ગઈ અને ત્યાં પોપટને અને પાડીની નખાઈ ગઈ છે. બાકી આ વાડાની અંદર જો બધા ખાવા માંડ્યા છે અને ઓગળ થોડી થોડી પડી રહી છે સાઈડમાં, જો ગમણમાંથી ઢોરાય ને નીચે. બાકી આમ શું આપણે બીજું બધું ધ્યાન રાખવાનું રાખવામાં એક એ થઈ ગયું છે કે આપણી ગૌશાળાની લગભગ ત્રણ ગાયો નહીં વેતર ઉપર કઈ, એક પિંગલા, માયા અને આર્યા કુંજ. આ કુંજને માયાને કેટલી વાર છે?
મહિના નહીં
આ કુંજ આપણી અને માયાને આમ કેટલા આઠ આઠ મહિનાનો ગાભ થઈ ગયો હોય. હા હા. અને જે પિંગલા રહી ને એને તો આ ત્રણ તારીખે નવ મહિના પૂરા થઈ જશે અને એની અંદર લાખિયાનું બીજ છે, એટલે પિંગલા તો હવે થોડા ટાઈમની અંદર જ વિયા છે. આપણે આ બીજું બધું ચેક કરવામાં ને એ તો ભૂલાઈ જ ગયું હતું, પણ આજ સવારે જ આપણે ચેક કર્યું છે. ત્રણ ગાયો હમણાં ટૂંક સમયની અંદર આપણી ગૌશાળાની વિયા છે. એક પિંગલા, માયા અને કુંજ. એમાં કુંજ એક અહીંયા હાજર છે, પિંગલા અને માયા આડી ગઈ છે. તો પાછળના વાડામાં નીણનું કામ થઈ ગયું, તમે જોયું. બાકી અહીંયા પોપટ અને પાડી બંને નખાઈ ગયું છે. અને આ વસ્તુ ચેક કરો, જે લાલ કલરના બે પાઇપ જેવું છે ને એ શું છે કયો? કપડાં ધોવાનું બ્રશ કાં બીજું શું હોય? કપડાં ધોવાનું બ્રશ નહીં, આ આ છે ગાયને ખંજવારવા માટે લઈ આવ્યા છે. હવે ફિટિંગ કઈ રીતે કરવું ને એની ઉપાધિ છે, નહીં તો લઈ આવ્યા આપણે. હવે ક્યાંક જોશું, ક્યાંક મેળે મેળે હશે ને કંઈક એ ગોઠવવા માટે ક્યાંક એની ફ્રેમને તૈયાર કરવી પડશે, તો એ આગળ કરશું ફિટ. બાકી લઈ આવ્યા છે, પછી હવે ખંજવાર છે ક્યારે એ નક્કી નહીં. કાં હર્ષદ, હું કાંઈ નક્કી કર્યું નહીં એનું ફિટ કરવાનું?
નક્કી હજી કઈ નહીં કર્યું.
એમ તો ક્યારે કરશો પછી? આ ફિટ કર્યું હોય, એમાં પાડીને છૂટી કરી હોય ને તો એમાં જ ખંજવાર રાખો, એને આખો દિવસ ખાવાનું ભાવે નહીં, ખંજવારવું ખપે.
થોડાક ટાઈમમાં કરી નાખી. એ ને પોપટ બે.
પાછળના વાડામાં એક ફિટ કરશો ને એક અહીંયા ક્યાંક કરશો નહીં. ના ના, બાકી આમ છે મજબૂત હો, કડક છે એકદમ વાયર.
તો આપણે આપણી ગૌશાળાએ બધું ચેક કરીને આવી ગયા હતા ઘરે. ઘરે આવી જમી લીધા છે અને બારે તમને ખબર જ છે ત્રિમૂર્તિ જિંદાબાદ. અને મહેશભાઈની અહીંયા ઘણું બધું કામ અહીં ચાલુ છે, એની હિસાબે આ જો ગારી એમ બધું બનાવેલું છે સિમેન્ટને. આજે મહેશભાઈ ગયા છે બારે અમદાવાદ, જે ફ્રેમને તૈયાર કરતા હતા ને ત્યાં અહીં પ્રસંગમાં ગયા છે. તો આજે તો બધું કામકાજ અહીંયા આડાઅવળું હશે કે પાકું છે બધું? ના, બધું પાકે પાકું છે. અને આ ત્રણેય અહીંયા છે. આ તો બધા અહીંયા ને અહીંયા જોઈ. બાકી અત્યારે હું આડવામાં બહુ ઓછા, લગભગ સમજો ને ત્રણ જ ઢોર છે, એ ત્રણ ઢોર આડવા ગયા, બાકી બધા અહીંયા હાજર રહી, બધા અહીંયા છે. તો એ તો જોઈ લીધું અને હવે જાય આપણે પાંજરાપોળ. મિત્રો તમે લાસ્ટમાં જોયું હતું ત્યારે આપણે ઘરે હતા અને ઘરેથી જતા હતા પાંજરાપોળ. અને પાંજરાપોળ કાંઈ નવું કામ હતું નહીં, તમને કાંઈ ન બતાવ્યું ને આવી ગયા હતા સીધા આપણી ગૌશાળા. અને ગૌશાળા આવતા આવતા ઘણું આપણે મોડું થઈ ગયું હતું. ત્યાં હર્ષદે અને કોઈ હતું કે એકલા એક નાખ્યું હતું બધું ઓકે.
વિજયભાઈ હતા.
વિજયભાઈ જે મિત્ર આપણા છે એ બંને થઈ અને બધું કામ ઓકે કરી નાખ્યું હતું. એક કામ રહ્યું હતું કે બધા ઢોરને નીણ નાખવાનું હતું, એ અત્યારે આપણે પૂરું કરી નાખ્યું છે કામ. અને અત્યારે છે એક તમારા માટે નવો કોન્સેપ્ટ, હું હર્ષદ અને જે આપણા બધા મિત્રો છે બધા એક નવો કોન્સેપ્ટ તમારા માટે લઈને આવીએ છીએ. એના વિશે હું અત્યારે તમને કાંઈ માહિતી નહીં આપું, પણ જેમ જેમ આપણે એ બધું તૈયાર કરશું અને ચાલુ કરશું ત્યારે હું તમને જરૂર જણાવીશ, તો તમે એની રાહ જોતા રહેજો. અને આમ છે બધું આ પશુપાલનને લગતું જ, કાંઈ નવું કાંઈ છે નહીં, પણ જેમ જેમ આગળ વધશું તેમ તેમ હું તમને એ બધું જણાવતો રહીશ. અને હવે બીજું કાંઈ કામ અહીંયા છે નહીં, બધું કામ ઓકે થઈ ગયું છે. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.